તો ભરતજી મહારાજ પુલહાશ્રમમાં ગંડકી નદીના કિનારે ભગવાનનું ભજન કરવા માટે ગયા. પણ ઘટના એ ઘટી કે ન્યા જઈને બરાબર ભગવાનનું ભજન કરતા હતા, એમાં બરાબર જળ અર્પણ કરતા હતા, અર્ઘ્ય પ્રદાન કરતા હતા, એમાં હરણનું એક બચ્ચું તણાતું તણાતું નીકળ્યું ને એને બચાવ્યું, એને પકડ્યું. અને બહુ સારી વાત છે, દયા આવી, એને બહાર લઈ આવ્યા, એની માવજત કરી. એને એમ થયું કે હમણાં આ બચ્ચું કદાચ જળમાં ગયું હોત તો ખાઈ જાત, એટલે એને લઈ ગયા આશ્રમે. આશ્રમમાં જઈને એની દેખભાળ કરે. પણ ઘટના એ ઘટી કે જે હરી હરી કરવા હાટું ઘર મૂકીને અહીંયા આવ્યા હતા, એને હરિણમાં જરાક આસક્તિ થઈ એટલે ધીમે ધીમે હરી હરી છૂટતું ગયું અને હરિણ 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 લાગતું ગયું. અને એના પ્રભાવે ઘટના એ ઘટી કે એકવાર હરણનું બચ્ચું મોટું થઈને જંગલમાં વયું ગયું. એ હરણના બચ્ચાને ગોતવા માટે થઈ એટલી આસક્તિ લગી ગઈ હતી, એના વગર રહેવાતું નહોતું. અને એ હરણના બચ્ચાને શોધવા માટે ગયેલા ભરતજી મહારાજ હરિણ હરિણ કરતા કરતા અંતે મર્યા, મૃત્યુ પામ્યા. તો એનો બીજો અવતાર કાલંજર પર્વતમાં હરણ તરીકે થયો. કેમ? તો કહે છે અંતે યામતી સા ગતિ. અંત સમયે જેવો તમારો વિચાર હશે એવી તમારી ગતિ થવાની છે. તો વાલા ભક્તજનો, પરમાત્માને પ્રાર્થના કરજો કે ઠાકોરજી, બીજું કાંઈ થાય કે ન થાય, પણ તમારી કૃપાથી મારો અંતિમ કાળ સુધરી જાય ને એવી કૃપા કરજો. પણ મારો અંત સમય આવે તો ઠાકોરજી તમારી સામે ઊભા રહેજો, મારા ઉપર આટલી દયા કરજો. ભગવાન પાસે ભગવાનનું દર્શન માગવું. જ્યારે કોઈ પણ મંદિરમાં જાઓ ને ત્યારે પરમાત્મા પાસે બે હાથ જોડીને પેલું વહેલું માગજો, ઠાકોરજી જેમ આજ તે તમારી સામે મને ઊભો રાખ્યો છે ને, આવી જ રીતે વારે વારે મને તમારી સામે ઊભો રાખજો અને મારો અંતિમ સમય આવે ત્યારે તમે મારી સામે ઊભા રહેજો, તમે મારી સામે આવજો. મારો અંત સમય જ્યારે આવે પ્રભુ, તમે રહેજો આ નયનોની સામે પ્રભુ. ભરતજી મહારાજ હરણ બન્યા, પણ એ જન્મની અંદર એને જ્ઞાન હતું કે મારી આ દશા શું કામ થઈ, એટલે હરણના જન્મમાં પણ એને ભગવાનનું ભજન કરતા કરતા હરણનો દેહ છોડ્યો અને બીજો જન્મ એનો અંગીરા ગોત્રના બ્રાહ્મણને ત્યાં થયો. એ જન્મમાં પણ જ્ઞાન રહ્યું કે મારો આ જન્મ શું કામ થયો છે, અને એ જન્મમાં એણે બોલવાનું જ બંધ કરી દીધું, કશું બોલવું જ નથી. હરિમાંથી હરિણ થયું તો આ થયું ને, બોલવું જ નથી, એટલે પોતે બોલવાનું બંધ કર્યું. ગાયત્રી મંત્ર પણ ન બોલ્યા એને જ્યારે યજ્ઞોપવિત સંસ્કાર આપ્યા હતા ત્યારે. મા બાપ મૃત્યુ પામ્યા અને એમાં સાવકા ભાઈની હારે રહેવાનો વારો આવ્યો. સાવકા ભાઈને ખબર પડી કે આ તો ભણવામાં ધ્યાન ન દેતો, એટલે એને વાડીઓનું ધ્યાન રાખવા માટે મોકલ્યા ખેતરે. તો ખેતરમાં કોઈ પશુ પક્ષીને ઉડાડે નહીં, પશુ પક્ષીઓને ઉડાડે નહીં.
રામ કી ચીડિયા રામ કા ખેત, ખાલો ચીડિયા ભરભર પેટ. આ તો તમારું છે, ખાઓ તમ તમારે. પડોશીએ જ્યારે પોતાના ભાઈને ફરિયાદ કરી કે આ તારો ભાઈ કાંઈ કામ નથી કરતો, તો ઘરમાંથી કાઢી મૂકે છે. ભરતજી મહારાજ નીકળી ગયા. અને પોતાની મસ્તીમાં ચાલ્યા જાય છે. અને જ્યાં પોતાની મસ્તી હોય ને ત્યાં જ પોતાની જિંદગી હોય વાલા ભક્તજનો. મુજે મેરી મસ્તી કહાં લેકે આઈ, જહાં મેરે અપને સિવા કુછ નાહી. અપને સિવાનો અર્થ એટલે કે હું જ છું એમ નહીં હો. અપનેનો અર્થ છે ભગવાન સિવાય કશું નથી. આવી જ્યારે ભ્રાંતિ થઈ જાય ને ત્યારે તમને સર્વત્ર સુખની પ્રાપ્તિ થાય. મુજે મેરી મસ્તી કહાં લેકે આઈ. ભરતજી મહારાજ તો જંગલમાં ડોલતા જતા હતા, કોઈનો વિરોધ જ નહીં. એમાં બરાબર ભીલોને ત્યાં યજ્ઞ હતો અને એમાં બલિ ચડાવવા માટેનો માણસ ભાગી ગયેલો, એમાં આને બલિ ચડાવવા માટે લઈ ગયા. તોય નાનો પાડી. પણ જ્યારે બલિ ચડાવવા માટે થઈ અને એને મારવા તૈયાર થયા, મારાઓએ કીધું કે મસ્તક નીચે કર. ભરતજી મહારાજે મસ્તક નીચે કર્યું, પણ મારાઓના હાથમાં રહેલા ખડગના ડરથી નહીં, સામે માં ભદ્રકાળીની મૂર્તિ હતી, એને લઈને એને વંદન કર્યા. અને મારાઓ મારવા જાય ત્યાં ભદ્રકાળી માની મૂર્તિ ફાટે છે અને એમાંથી માં સ્વયં જગદંબા પ્રગટ થયા અને એ જગદંબાએ મારાઓને માર્યા અને ભરતને બચાવ્યા, ભરતનો ઉદ્ધાર કર્યો. ભરતે મા જગદંબાને દંડવત પ્રણામ કરીને કહે છે કે માં, આજ મને આ મારાઓ લઈ આવ્યા ન હોત તો હે જગદંબા મને તમારા દર્શન ન થયા હોત. ક્યારેક આપણું કોઈ ખરાબ કરે એમાં આપણું સારું થઈ જતું હોય. આ કથાઓના માધ્યમથી આપણા જીવનમાં આ ઉપદેશ લેવા જેવો છે કે ક્યારેક આપણું સારું પણ આવી રીતે થઈ જતું હોય. ત્યારબાદ એ ભરતજી મહારાજ ત્યાંથી નીકળ્યા અને માર્ગની અંદર જંગલમાં રાજા રહુગણની સાથે એની મુલાકાત થઈ. રાજા રહુગણ સાથે મુલાકાત થઈ, એની પાલખી ઉપાડવાનો વારો આવ્યો. પાલખી ઉપાડીને જાય છે. કપિલ મુનિના આશ્રમમાં રાજા રહુગણ સત્સંગ માટે જતા હતા.
એમાં ભરતજી મહારાજ બરાબર ઓલા કીડા મકોડો નીકળ્યા ને તો કૂદકો માર્યો. અને આ તો રાજા કહેવાય, રાજાને માથામાં દંડ વાગ્યો. એટલે પાલખી ઊભી રખાવી અને એલા ત્રણ લોકોએ કીધું કે મહારાજ આવડો આ કૂદકા મારે છે, ભરતજી મહારાજને ચાબુકના માર મારે છે. પણ ભરતજી હસતા હતા. રાજા રહુગણ પૂછે છે કે એલા તને વાગતું નથી, મરેલો છો? ભરતજી મહારાજે કહ્યું કે મહારાજ, ચાર લોકો ઉપાડે કોને? ચાર લોકો કોને ઉપાડે? જે મરી ગયો એને. તો અમે ચાર લોકોએ તમને ઉપાડ્યા છે. મહારાજ, તમે મારો છો શરીરને, તો હું શું કામ દુખી થાવ? હું તો શરીરી છું. નૈનમ છિંદંતી શસ્ત્રાણી નૈનમ દહતી પાવક. હું તો આત્મા છું, કોણ મને મારી શકે? શસ્ત્ર છેદી ન શકે, અગ્નિ બાળી ન શકે, પાણી ભીંજવી ન શકે અને વાયુ સૂકવી ન શકે, એવો હું અમર આત્મા છું. તો તમે શરીરને મારો એમાં હું શું કામ દુખી થાવ? એમાં રાજા રહુગણે પૂછ્યું, તમે કોણ છો? કારણ મને ડર લાગે છે, તમે બ્રાહ્મણ તો નથી ને ક્યાંક? હું આ દુનિયામાં કોઈથી ડરતો નથી, કેવલ બ્રાહ્મણોના અપરાધથી. શું કામે? તો ભાગવતજીનો શ્લોક છે, નાહમ વિશંકે સુરરાજ વજ્રાન નત્ર યક્ષ શુલાનયમસ્ય દંડાત. નાહમ વિશંકે સુરરાજ વજ્રાન. હું ઇન્દ્રના વજ્રથી નથી ડરતો, હું શંકરના ત્રિશૂલથી નથી ડરતો, યમના દંડથી નથી ડરતો. કેમ? એ મને મારવા ચાહે તો મને એકલાને મારે, પણ જો બ્રાહ્મણનો અપરાધ થાય અને શ્રાપ મળી જાય તો મારું આખું ખાનદાન નાશ થઈ જાય. માટે હું બ્રાહ્મણના અપરાધથી ડરું છું.